આવી જ રીતનું બધું. હવે આપણે રંગોળી પ્રદર્શન જોવા જઈ રહ્યા છીએ.
હાલો, લોયા ધામની અંદર તમારું સ્વાગત છે. આપણે બીજો ભાગ બનાવી રહ્યા છીએ અને રંગોળી પ્રદર્શન તમને વાત કરી. હવે તમે સંપૂર્ણ વ્યૂ જોવા મળશે બીજા ભાગની અંદર, અને પહેલો ભાગ ન જોયો તો જોઈ આવજો.
ઘનશ્યામજી,
આજે સંપૂર્ણ આપણે મેળાના દર્શન કરાવવાના છીએ.
તમે મિત્રો અહીંયા આવો ત્યારે આ બધા દર્શન કરવાનું ભૂલતા નહીં, તમને તો જ મજા આવશે. આ બધી વસ્તુના તમે દર્શન કરશો એકદમ. ઘનશ્યામજી મહારાજ છે મંદિરે, તેમાં મહેશભાઈ આવી ગયા. મહેશભાઈ, મજા આવી ને?
મજા આવી. આ રીતનું તમે ત્યાં જાજો લાગશે, પણ આ રીતનું મંદિર આપણે બનશે લોયા ધામની અંદર.
લોયા ધામની અંદર જે મંદિર બનવાનું છે એ પણ હું તમને દેખાડી દઈશ મિત્રો. અહીંથી આપણે દર્શન કરી અને પાછું નહીં વળવાનું, આગળ જ જવું પડશે, કારણ કે પાછું નહીં વળવાનું ના પાડી. નીલકંઠ જેમ બને એમ ઝડપી આપણે દેખાડવા કરશું. હા, અરે આ રીતનું આપણે લોયા ધામની અંદર જે મંદિર બનવાનું છે,
કામ ચાલુ.
કામ ચાલુ છે. અમારે મહેશભાઈ વાદળ ઉપાડ્યું છે, છોકરા કે બધા બચ્ચો કે સાથ. અહીંયા આપણે કેમેરા પણ છે અને આવી રીતનું વાદળ ઉપાડવાનું, સેલ્ફી સ્ટિક જે આપણે ફોટા લે. હા,
ખાસ કરીને મિત્રો, જે કોઈ નાના છોકરાને લઈને જરૂર આવજો, બહુ આનંદ આવશે આમાં. અમે તો હજુ દોઢ કલાકથી રખડવી.
આનંદ મંગળ અને મજા જ આવે. અમારે પ્રદીપને પણ ઉપાડવાનો શોખ હતો એકદમ વાદળ. મિત્રો આપણે પણ ઉપાડવાનું ગણિત છે, પણ હવે મિત્રો આપણે પહોંચીએ છીએ સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયા એમ ને મહેશભાઈ?
હા, બે બે શબ્દ આવશે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તીર્થભૂમિ શ્રી લોયાધામને આંગણે આપનું હાર્દિક સ્વાગત છે. હે સમાજના શુભચિંતકો, હે પરિવારના પ્રેમીજનો, આજે આપ સમક્ષ નાનો બાળક જ્યારે મારી વાતો રજૂ કરવા જઈ રહ્યો છે ત્યારે જાણે હું મારા હૃદયનો ધબકાર ચૂકી ગયો હોય એમ લાગે છે. આ વાત ખૂબ જ ગંભીર અને વિચારશીલ છે, જેનું નામ છે વ્યસન મુક્તિ. આજના આધુનિક યુગમાં અનેક લોકો વિવિધ પ્રકારના વ્યસનોના શિકાર બન્યા છે. આજે આજના યુગમાં દારૂ, તમાકુ, માવા, મોબાઈલ અને ગેમ જેવા વ્યસનો સમાજ જ મૂકી છે. આજનો યુવક તો વ્યસનો અને વ્યસનોના રવાડામાં ચકચોર થયો છે. આજનો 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 શિક્ષિત સમાજ સમજો હોવા છતાં પણ વ્યસનો પાછળ ગેલો થતો જાય છે, ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. જય સ્વામિનારાયણ.
તો તો મિત્રો આ આખી વાત હતી કે દારૂ મુક્તિ અને વ્યસન મુક્તિ થી દૂર રહેવું. અને આ જય સ્વામિનારાયણ.
ધૂમ્રપાનમાં નવાઈની વાત તો એ જ છે કે સિગરેટ પીવી એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો પણ તેમાં કૂદી પડવું, શું આ વિજ્ઞાનનો વિકાસ છે? શું આવો યુવા વર્ગ ભારતનું ભવિષ્ય છે? શું આને જ પ્રતિષ્ઠિત અને ધનવાન તરીકે ઓળખો? શું તમે તમારી નવી પેઢીને સુખી જોવા ઈચ્છો છો? હું તમને જ પૂછું છું, જો જવાબ હા હોય ને તો તેને વ્યસનથી દૂર રાખવા ખાસ જરૂરી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો વ્યસન મુક્તિ માટેનો આખો બેસી અને બધી વાત કરી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે કદી પાંચ લાખની ગાડીમાં કેરોસીન નાખ્યું છે? કેમ નહીં ને? તમે કેમ એન્જિન ખરાબ થઈ જાય તો તમે ગાડીની આટલી જ ચિંતા કરો છો, તો તમે કદી મોઢામાં તમાકુ, માવા, દારૂ નાખતા વિચાર્યું છે? કિડની, લીવર, ફેફસા અને મોઢું ખરાબ થઈ જશે તો? તમે આ મૂલ્યવાન શરીરની એટલી ચિંતા કરો છો, તમે ગાડીની બી એટલી જ ચિંતા કરો છો. તો આ દુનિયામાં ફક્ત તમે એક જ વ્યક્તિ છો. આ દુનિયામાં ફક્ત તમે એક જ વ્યક્તિ છો, એટલે તમે તમારા પરિવાર માટે આખી દુનિયા છો. જય સ્વામિનારાયણ.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ. અહીંથી તમે જુઓ, અહીંયાથી આવી જશે horror ગુફા. horror ગુફા તમને એ પહેલા પણ દેખાડી હતી, હજુ પણ તમે જુઓ બહારથી જ ભૂત દેખાય છે. અને horror ગુફા જોવા જઈ રહ્યા છીએ. થોડુંક આની અંદર તમે જુઓ, આને કહેવાય horror ગુફા, જે ભૂતના દ્રશ્ય દોર્યા હોય. અને આપણે આ જ જગ્યાએ બેસી અને તેથી આપણે વાત કરી હતી અને વિડીયો પણ લીધો હતો.
અંદર આવે બે
એ પ્રદીપ, રાધે પ્રદીપ, રાધે. જો આવા ચિત્ર છે. હે આ મિત્રો આપણે horror ગુફાની અંદર એ તમે જુઓ, તમને રિયલ ભૂત બની અને દેખાડે છે અને છોકરાઓને મનોરંજન પણ કરાવે છે. હવે આપણે આગળ જઈશું. છોકરાઓ ચાલો. પ્રદીપ પણ અમારે ખુશ થઈ ગયો, મજા આવી ગઈ. અને આનો કલર એવો છે. આયા ભૂત રખડે. હવે તમને દેખાડી દઉં મહાકાલ. આપણે મહાકાલ કા બે ફોટો પડ્યો અને ભૂત જોવા મળે છે.
આવી જ રીતે બધું આપણે હોરર ગુફામાંથી બહાર આવી ગયા છીએ. તમે જો શિવાલય પાણી આવી રહ્યું છે. જો પક્ષીઓ પાણી પણ પી રહ્યા છે. કેવું લાગ્યું મિત્રો? આ ગુફા બહાર આવવાનો રસ્તો છે, બહાર આવી ગયા છીએ અને ઉપરથી આ પાણી આવી રહ્યું છે.
જોવાની તો બહુ જ મજા આવી.
મહેશભાઈ કે મજા આવી જાય,
ગુફામાં બહુ જોવાની મજા આવી, પણ છોકરાને ધ્યાન રાખજો, ગમે તારે ભૂત ગમે ત્યાંથી નીકળશે.
ગુફાની અંદર બીક લાગે એવું છે થોડુંક. મગર છે, મગર પણ છે ને પુલ ઉપરથી બધાય આખો મેળો જોવા જઈ રહ્યા છે. આપણે પણ જઈને દેખાડશું. અહીંથી મેળાનો સંપૂર્ણ વ્યૂ તમને જોવા મળશે.
ઓલું ક્યાં આવ્યું?
આપણે પુલની ઉપર આવી ગયા છીએ. પુલની ઉપરથી દેખાડી દે છે મહાશિવાલય. પાણી આવી રહ્યું છે, પાણી આની અંદર જઈ રહ્યું છે. ત્યાંથી ઉપરથી એવી રીતનું દ્રશ્ય બનાવેલું છે. આ તમે જો, આની આપણે સંપૂર્ણ રીલું બનાવીને નાખી છે. મહેશભાઈ, આપણે નીચે જઈશું ને, સંપૂર્ણ વ્યૂ છોકરાએ જોયો ને બધાને ફૂલમાં છે.
હા, હવે નીચે આપણે આપણા શંભુને ઓલું બધું પ્રયાગરાજ ને બધું, પ્રયાગરાજ ને બધું એ બાજુ હજુ છે ઘણું જોવાલાયક.
હજુ ઘણું બધું જોવાલાયક બાકી છે. હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. હવે મિત્રો ડેન્જર ગોરીલા જોવા મળશે, તમને દેખાડી દઉં. અને શિવજી પડખે ગોરીલા બધા ફોટો પાડી રહ્યા છે. આવી રીતનું હતું હતું. અને મિત્રો આપણે પહોંચી ગયા છીએ નીચે. સંપૂર્ણ લોયા ધામની અંદર બધા વ્યૂ તમને દેખાડ્યા છે અને લાસ્ટમાં છેલ્લા તમને ગોરીલો પણ દેખાડ્યો છે. અને હજુ બીજા બધી જગ્યાએ જવાનું બાકી છે, પણ આપણે ફરી મિત્રો મજા આવી હોય તો આપણે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો અને ફેસબુકની અંદર જો તમે જોતા હોય તો આપણા પેજને ફોલો કરજો. તમામ પ્રકારના વ્યૂ આપણે બીજા ભાગની અંદર જોવા મળશે. હજુ તો આપણે અડધું ફર્યા છીએ અને અડધું ઘણું બધું બાકી છે.
મિત્રો, તમે જોયું આપણે પહેલો ભાગ પૂરો કર્યો અને આ બીજો ભાગ પણ પૂરો કર્યો છે. હવે આપણે આ બધી વસ્તુ તમને સંપૂર્ણ વસ્તુ ત્રીજા ભાગની અંદર જોવા મળશે. એ દિવસે મિત્રો આપણે ટાઈમ પૂરો થઈ રહ્યો એટલે આપણે પૂરો ભાગ નથી કરી શક્યા.